કોઈ વાંધો નહીં, કોણ લઈ જવાનું?
ઘરથી કોઈ
આ ગાડીઓ પડે છે. ના ભાઈબંધ, આ બાઈક પડે છે, કોઈ સોર છે જ નહીં ને?
ના ના હોય, કોઈ ના સોરે.
ના ના, આખી રાત
તમારે ક્યાં આવું?
અમારે ભાઈ હાજર કાટલા જવું છે.
તમે જોઈ રહ્યા?
અમે તો બહારથી આવ્યા. તમે શું કામ હતું?
કોઈ નહીં, બહાર તો કોઈ ના સોરે.
ના સોરે ને?
ના ના સોરે કોઈ.
હા રડ, તમે આવો આગળ.
આખી રાત પડી રહે.
એમ
હા રડ.
હા,
તમે તાર જઈને આવો.
ના ના, આખી રાત નહીં રહેવાનું, દોઢ કલાક ને પાછો બંધ.
હા હા. ગાડી ખુલ્લી સારું હતું, મોટી પડો થાત.
ના, પેલી લાઈન જતા નહીં ખાતા. શું કે નહીં દેખાતું?
એટલે નવ નહીં, નવ પેટી નહીં.
ઓવે, નવું નંબર હમણાં આવ્યો છે.
બાઈક બંધ થઈ જાય.
ઠીક છે, કોક નાખી લાગે. હેડો,
એટલે આ બાઈક બંધ થઈ ગયું.
બાઈક બંધ થઈ ગઈ છે. લોક નહીં
કેમ બંધ થઈ જાય છે? હા, કેમ બંધ થઈ જાય?
અલ્યા આ તો પેટ્રોલ શીખર ઓછું એક શું માણસ પેટ્રોલ નતું નખાય.
ના ના, આ તો હમણાં સાયન્સર આવી ને તેમાં બંધ થઈ જાય.
કેમ સેન્સર?
સાયન્સર વાળા આવી ને એટલે.
કેમ?
એટલે સેન્સર એટલે શું?
પણ અમારે શું, અમે હાલ તારે નવ પેટી સોળા ને આજ છે.
આ તમે ક્યાં લાયા હારી બાઈક?
અમારે દોઢ મહિનો છે,
ત્રણ દાડા છે,
હા,
ત્રણ ચાર દાડા છે.
ત્રણ દાડા
પણ તમે બે તો લાઈક એવા જ નહીં. ચોટ લાવી હારી બાઈક?
ચમ એટલે નહીં લાયક? એટલે હપ્તા ભરવાના હી.
હપ્તા આપે લાઈ.
ના, મન તો નહીં લાગતું તમે બે.
દિવાળી આવી હતી ને એટલે મફત મળતું હતું ને, પછી હપ્તા ભરે હપ્તા મફત અપાય ને.
મફત એ તો ડિસ્કાઉન્ટ હતું ને એટલે.
ના ના, તમે બે દારૂ ગયા, તમે તો લાઈક એવા જ નહીં.
એટલે ના લાયક એટલે અરે અમારા ભાઈ ગધો હી એમ.
ના ના, ગતું તમે લાઈક એવા જ નહીં બે જણા.
બેન ભેગું છે.
એવું નહીં કે દારૂ એકલું જ પીવો હો.
તમે કોઈ ગણતું જ નહીં, તમે શું લાઈક ભાઈ?
કોઈ કંટની તો લાયક નહીં. કાળો ઘોડો લાયક ના લાયો? બ્લેક ઘોડો કેવડાવે, બ્લેક ઘોડો કેવાય બ્લેક.
મન તો લાગતું નહીં તમે લાયા હોય. મન તો નહીં લાગતું તમે.
ખાલી આમ નીકળે ને તો બધા બે બે વાસે તાચી રહી. ખબર પડે?
ના, આપણે હેડો ને એને તો આપણું મોડું થાય.
તારા કોઈ કોમ નહીં, ચાલુ થઈ જાય. હા, જવા દે.
ગટુજી, તમે છોડીને જ લાયા લાગો છો.
એટલે બંધ થઈ જાય. જો સોર્યું નહીં હેડ.
આ છોડીને જ લાયા લાગો તમે.
ના સોર્યું હોય હેડ.
ના ગટુજી, મને તો એવું જ લાગે, એવું જ લાગે છે.
ના ગતું ન સોર્યું હેડ હેડ હેડ.
ગાડી વાડી હારી પડી ને.
હા.
લ્યા તારી બાદરજી, બાઈક ઈ ગયું.
હા, બાઈક તો જોઈએ પણ ટાયર તો પડ્યું છે આપણે જેવું.
હા તારી, કેમ આમ કર્યું
આ શું સમજ ના પડી? આ શું?
તમે? મિલન તો નહીં આજો?
ના, હું બાઈક મિલીને જો જ છું.
હા, શું કહો?
ઓગા ના લેવા પડી હતું બાઈક. એ ભરો ભરો ભરો. ઓથી બીજું આપણે તો પેલું હતું ટીવીએસ, એ કંપનીનું હતું.
નહીં, એટલે આઉટ આવ્યો હતો આપણે તો. તો આ ગયું છે.
આ તો બીજી કંપની છે, એમ આર એફ છે.
આ તો જફરે ટાવર
આ આ મિલ લ્યો.
નું નું લાવી છે, પણ આ તો તો પડી ગયું હું તો.
એમ તાણી
બાદરજી, બાઈક ગયું તારી.
ભાઈ, બાઈક હોય પડ્યું તો સોરે જ શું
અલ્યા, હું તો ડોશીના કલર વેચીને લાવી હતી અને તું હું તો બાઈક ઉપર જ નતો બેઠો.
એમ એટલે તે બેઠા જ હતા એમ તો થોડા.
હા જાણે એટલે બેસીને આ તો પણ બધું મને તો આવડતું નતું.
હા, બેસીને આવ્યા હતા આપણે બે જણા. એટલે હવે આપણે ઓ ભૂરા છે. પેલા ભાઈ આપણે શું કીધું ખબર હે? કે આશી રાત પડી રહે તો કોઈ સોરસે નહીં એવું કીધું એને.
મન તો ડોશી મને તો મહી નાખવાની છે. શું કરજો? જો ટાયરની પાતે દેખાતી નહીં તો
હા, આપણે આટલા મિલીને જાય જ પણ
જીતો તાણી. આ પાત આપણા બાઈક નહીં
હવે ઓમ શું શું આટલે દિન ઉપાડી નહીં ગયા.
આમ છે.
શું કહો તો બાદરજી, બાલાજી આવરા?
અને હા, અમે બાઇક મિલીને જતા હોય હગાન ઘેરા જરાક દસ મિનિટમાં પાછા તો બાઇક અમારે જતું રહ્યું હોય યાર.
એવું છે, એવું છે એમ?
હા હા, આ હોય ને હમણાં ડોસીને કલ્લા વેચીને અમે બાઇક નેટ નેટ લાવી હતું અને કોક લઈ ગયું.
કોઈ લઈ ગયું એમ? એવું એમ? કોઈ મેલી તું વાય ને? અરે રે, શું કર્યું? એવું એમ? કોઈ મેલી તું એમ વાય?
ડોશી કે તું મહી નાખવાની છે.
સોનાર હોય તો કરો બધું હેડો. મને રૂંગું આવે જ છે પણ
ના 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 ના, દુશી ના હો.
એટલે બાદરજી, ડોશી હોત ના ખાવાય નહીં હાલ મન તો.
એટલે તમારે બાઇક પર મને રૂંગું આવે જ છે.
અલ્યા ના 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 ના, આ રો ના
અલા બાદરજી, બાઈક મારો તમે કેમ રોવો?
હા, એટલે પણ તમારે દુઃખ થાય એટલે મારે દુઃખ થાય. તમે નેટ નેટ ડોસીને કલ્લા વેચીને બાઇક લાવી તું, હું આચીને આવ્યો એટલે મને તો રૂંગું તો આવે જ કે.
ના ના
તો મન શીખડાયું હોત તો હું લઈને ના હોત. તમે શું લાવો?
ના ના, એ રો ના રો ના, એ તો આપણે બધું કલ્યાણ ડોશી આપણે કઈ.
હા,
હું બાદરજી બાઈક જીત્યો તાણી
બાઇક હવે તું પોતો
આ રહી ને પાંચ તો બાઈક ની પાંચ ની.
લાગે છે એરી.
આ બાઇક તો વાત તો એ રીતે પણ આટલેથી વાત છે, પેલા જ નહીં એટલે ઉપાડી લેજો શું
હડો, હું કહું બધું તમને કહું. હડો.
તો જા હવે અમને તો ઘેર નહીં પહેવા દી
હા, હડો હડો, હું કહું બધું બધું કહું. હડો તમે.
કોને કહેવો પણ કોને કહેવો?
હા, તમને કહું બે ત્રણ બધું. હડો.
તો કો હોય હેડો, અમે કોક કરો તા અમારે મોડું થાય.
કલર કેવો હતો?
કાળો
તમારા મોઢાનો જે કલર ને એવો કલર,
અરે આવો કલર
કાળો હતો કાળો.
એવો કલર હતો, એવો તો બાદરજી ઓનો ઉભા ઉભા તો રાતે થઈ ગઈ.
હા, વાત તો થઈ જ ગઈ ને તારી પછી હવે કોક તો કરવું જ પડશે.
શું કરીએ
હજી ભૂષણ તરસ્યા ઉભા થાય ને હવે તાણ.
તો? બાઈક વગર તો હું ઘેર તો નહીં જ જઉં.
તમે તો બાઈક નો કલર કરાવો તો રાતે થઈ ગયો કાળી.
વાત કરે છે કોક કોક લે.
હવે હવે તમારું બાઈક ગોત્યાલો પછી અમારા ફેર ગોડો થઈ જાય.
હું ઘેર જાય તો મને ડોશી આજ તો મહી નાખવાની છે.
બાઈક તો બાઈક તો
બાઈક તો જો જ તાન હું હાચીને આવ્યો છું ને, હવે કેવું લાગશે મને ડૂસીને ખબર પડશે તો કે હારે લઈને ખોરાયું.
બાઈક હા, બાઈક તો તમે ગોતી આલો હેડો.
ગોત્યાલો તાણ હવે
રાત તો પડી ગયું, અમે કેટલા વાગી ગયા? બાર તો વાગી ગયા છે.
બાઈક તો જ મળશે એવું.
બાઈક તો ગોતી નાખ હેડો.
મારે તો ઈરું જ જોઈએ ના, ઈરું જ જોઈએ.
આ ઈરું જ લાવે હેડો, ઈરું જ ગોતી લાવે છો. લે હેડો હેડો.
હાલો તાર તમે જા એ મોર તો મારે તો નહીં દેખાતું કોઈ.
ઓમ ના ઓમ ના ઓમ ઓમ જવાનું આપણે હેડો હેડો.
હાડો જાય ઓલા જે હાડો અરે તો ગોતો.
ઓય ઓય
ગટીજી આવો.
હવ શાંતિ કેમ આટલે બેઠો હી?
ઓવે શાંતિ.
હા,
અલ્યા ખાઈને બહાર નીકળ્યો તો
બાઈક જોવા
શું બાઈક વેચવાનું છે ને બાઈક?
હાલવાના દસ હજારમાં, વધારે નહીં.
એટલું સસ્તું?
એટલે આ કાળો ઘોડો કોણ રાખે?
કોઈ એવું તો સાચી વાત.
મેટરો કરાવી રાખે.
હા,
અને આ ગટુ મેટરો જેટલી મેટરો જ કરે ખબર ને તાર જોવા ને બાઈક
સાચી વાત છે. બાઈક જોવો છે મારું, બાઈક ગોતી રહ્યો છું મારે.
તો તને લઈ રહ્યા દસ હજારમાં કાળો ઘોડો ચો મળે જ ના.
અને હપ્તા બપ્તા નહીં ભરવાના પા?
હવ
ના ભરવાના
ના, કશું નહીં.
કશું નહીં,
તો લઈ રહ્યો બાઈક તો પૈસા પડ્યા મારા બાજુ, પણ સોપડીને કાકડી છે તમે લઈને આવ્યા હાલ.
સોપડી જ નહીં. કાલ વહેલા નોટ હાલવા આવ્યો
નોટ ના ચાલે બાઈકની સોપડી. જુઓ તમે નવી શોરૂમમાં થાય ને નહીં
એટલે સોપો એવા ડફોડા આપણે નહીં રાખતા.
ડફડા નહીં, એ તો જોવે જ. એમને તો હું ના લઉં બાઈક.
તો એ તો એ તો નહીં તાણે એમનું લઈ રાખી
તો એમને મારે નહીં તો કચરાવાળું ના જોવું બાઈક. કાગડે બાગડે રેડી હોય તો હું લઉં.
એ લે શી લે અમે બુની
ના જતું જવા દે.
ના ના બીજા
બુની કરાવી હોય તાણે.
બોણી પણ આ ગોળી ગોળી બોણી ના કરાવું.
એ હવે છે ને ઓય ઉભા રહો.
આવો બાર હેડો ઉતરો.
કેમ કહું જોખમ છે, કોઈ બાયકે લેતું હે નહીં. અને નવું ભાડીને માર છે બધા એમ કહે કે નવું આટલું સસ્તું તમે જેમ હાલો.
હમ. સાચી વાત. તો આપણે એમ આગળ પાય.
શું આપણી તો નોટ હાલશે પણ હવે હે ને આજની રાત હોય રાખવી પડે. ક્યારે દા જેવું હોય નહીં. ક્યારે તો ડોશી એમ કહે પીવાના પૈસા હું આલું ના બાઈક ચોટ લઈને આયા.
ઓવે. ઈ વાત હા.
મારે બધા એમ કહી કે તમે બાઈક ચોટ લાયા, આખો દાડો બધો પૂછ પૂછ કરે.
ઈ વાત.
હાલ પેલો વર્ષે ભાઈ બેઠો થાય ને હાલ દેવાનું હતું પણ મારશો કે સોપડી આલો. હવે એ બધું ચો લઈને આવા આપણે કોઈ બેસી છે મને.
હા, એને ના લીધું હોય. જો પછી હરખું.
એટલે એ એટલે આ તો તું આપણો માર છું કે આગળ સાડીઓ ઊભો કર્યો હોય અને તું મારે મને કોક હોય તો આપણે આબરૂ ના કે આ તો વાનથી બી હોય.
તો મારશું. ઈ વાત હા છે. આ મરસા હારું કઈ જાડી ઉપર પછી મરસા લઈ જા.
હવે શું કરશે? એ હવે બેસે હોય બે સોરી,
હા,
પણ હાલ તો અમે હોય તળીને ખાવા જ પડી કાસન કાસ.
લે હાલો.
લે બે હા ઓય બે હા, બીજું શું કરો?
ભાઈ ખા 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 કાસા ખા.
હું કહું હું કહું શીખવું હે, શીખવું શીખવું હે, બહુ શીખવું હે.
હા, ગૂગલમાં ચાલો.
ગૂગલ માં ચોગન
તો મારને ખાવ.
તું રવા દે ના ઝાડા થઈ જાય.
મારને ખાવ.
હા, હું એ હોય મેલ દો સાલ છે. આપણું ચો ખેતર હે?
આપણે જો પાછું લટકાય કે નહીં લટકાય?
કોઈ તો કોઈ આવું નહીં ની.
એ પાછું ચમ નહીં લટકતું હોય?
ઈ ના લટકે તું મેલ, પણ ઓમ તાજ નાખજો કોઠો પડશે.
બાલાજી, બાઈક તો જોવે જ.
હા બાલાજી, બાઈક તો જોહે જ કીધા.
લે હેડો હેડો, હું ગોત્યાલો હેડો.
એમ
હવે ઓ ઓ માકા હેડો,
અમે ચાંદના ગોતા કે હું ગોત્યાલો ગોત્યાલો ગોત્યાલતા છે નહીં.
ગોત્યાલો આગળ હેડો.
તમે તો અમારા ઢેસણે ઘાઈ છે તો ચારના ગોત્યાલો છો તો અંધારું થઈ ગયું તો ગોત્યાલું નહીં અમે.
તાણી તો ત્યાં અંધારું થઈ ગયું ને તાણ. હજુ હજી ક્યાં છે બાઈક?
હા, શી કરે હવે, કોણ લઈ ગયું કોણ નહીં?
ક્યાં છે બાઈક?
આપણે ગૂગલમાં મોનતા માનવીએ, ગૂગલમાં મોનતા માનવીએ.
આપણાથી નહીં જડતું અને ગૂગલમાંથી ક્યાંય જડશે? વાત કરો તમે તો પછી.
એ વાત છે.
અલે આ બાઈક તમારું છે?
લ્યો, બાઈક મારો ખોવાણો છે, સપના હોને આવે છે.
હા,
શું કરવાનું હોને?
સાચી વાત છે, આખો દાડો. હા,
જુઓ તો ખરા, જુઓ તો ખરા, તમારું છે?
હે, બાઈક તો બાદરસિંહ આપણું એવું નહીં.
આપણે કઈ નવડા હતા, તે નવડા બગડો હતો
બે બે હજાર નવ નવ નવ.
તો એ રહ્યું નહીં.
બાદરસિંહ, ચૂંટણી ભરજો, ભરો ખરા.
હા, તમે
એટલે હોય.
આપણું છે ને એમ એમ આજુબાજુ કોઈ દેખાતું નહીં.
હા, આપણું હોય તો જ્યાં છે.
અમે આવજો. એ આજા ભાઈ, એ ભાઈ, તેમ હવારાનું બાઈક ગોતા ખબર નહીં પડતી.
એટલે ચાંદનો ગોતું છું, ચાંદનો ગોતું છું.
હા,
હવારાની ડોસી મારી વાટ જોતી છે, બોલો.
હું તો ખખડાય પણ મને ખખડાય હોય તો ખબર ના પડી.
કેમ? શું કર્યું બાદરજી?
લેટાડી
હમ હમ ચાંદનો બાઈક ગોત. કેમ અમે
શું છે?
કેમ આટલું કાઠું હે?
મને એવું તો લાગ્યું તું
અલ્યા કોક છે, જુઓ કે નહીં.
પૂરી મોરે ભમીન તો
અલ્યા તાર આ તો કેવું ગોઠવું છે.
અલ્યા તારી, એટલે તો ધોબલો બાદરજી.
ભલે જો આવજો.
શું થયું?
આ શું આ ક્યાં બેઠા? કોણ પૂછ્યું?
એ તો પેલા હી પેલા હે તો પેલા આપણે પૂછ્યું ખબર કે બાઈકો પડી છે, કોઈ ચોરી નહીં જાય.
હા એ હા, અરે આ ઈરાજથી મુકાજી ખરું કરે.
એટલે હું આવજો મુકાજી,
હાલે તો તને
તમે કહો, તમને કહું છું.
આ હાલે તો હતા,
આયરા દાદા
અબે બાઈક તમે લીધું હોય?
હું હાલે બાઈક લઈને જતા હતા.
આ તો અમાર બાઈક હે,
તારું ભલું થાય.
હા,
આ તો અમાર બાઈક હે,
ચોપડી લાવ પેલા બાઈક હોય તમારું.
અમાર બાઈક હું શોરૂમ પર લઈને આવ્યો.
તો આપણે ધ્યાન પર
શોરૂમ નંબર આગળ, નંબર આગળ નંબર પ્લેટ શું કેજો પેલા.
સોપડી સોપડી તો બે હજાર ચુમ્માળીસ.
બે એ ઓન ભૂલથી ભૂલથી
શું બે હજાર ખોટું
અને
ભૂલથી.
ખોટું.
સોપડી જુઓ તમારે, સોપડી સોપડી મારો છોકરો હાલ લખવા લઈ ગયો ભાઈ, તમને લઈ આલું.
હા, તમે બાઈક લાવી જ હતી?
શોરૂમમાંથી.
અરે હાસુ નહીં બોલી હો.
કરો, હું તો કોઈ કરવાનું નહીં.
બધું બધું ખાવ, બધું ખાવ, બધું ખાવ,
ક્યાંથી લાવી બાઈક? ક્યાંથી બાઈક લાવી લે?
મન ગમ્યું.
બધું કા બધું કા બધું બધું
બધું ખાવ.
ફટાફટ.
મુકાવ મુકાવ.
બધું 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 બધું.
હમારા ભૂષણ દર્શક ગોતાવો છો, ખબર પડતી નહીં.
વાપરો તમે.
હા બોલ.
તમે બાઈક મેલીને ગયા ને, તમે ગાડી ચોરતા હતા, પણ ગાડીને લોક ના ખુલ્યો.
હા હા, એટલે અમારું બાઈક લઈ જવાનું તું?
તે ભાઈ બાઈક જડી, તમે બાઈક લઈને જતા રહ્યા.
એટલે બાઈક લઈને અમારું શું, અમારું શું? તમે તો બાઈક લઈ જાવ, પણ અમને કેટલા રોડ આવ્યા તમારા વાજે તો.
તો બાઈક ને કહો, અમે તો મહિના આશ્યું તો તમે રોયા હતા.
બહેન ના તો નાખ્યું, પણ આ બહેન નું લઈને આવ્યા હતા અમે.
ઓ તારે આ તો હું
આ ભાઈ છોકરો જે રોવે
પણ તમારી ભૂલ છે, ચાવી લઈને ના આવે પણ.
બાઈક ના જડી હોત તો ડોશી ટૂંપો લેવાની હતી.
ચાય, પણ અમારે મોડું થતું, અમે તરત પાછા આવવાના શું ચાય બાવી લઈ જા. અમે શી કે આ બધું આવું છે?
તો હું તો ના ચોરો જ.
તો શું સિદ્ધાંત તેમ સોર્યું?
મારા ડોશીને પોટલીને બે રૂપિયા આલવાના હતા એટલે ચોરી દો.
હટ
ઓ તારે
નકર. અરે આજે કઈ ચોરી ના કરી, ચોરી ના કરી, કઈ ચોરી ના કરી.
અરે બસ બસ બસ, અરે બસ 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 બસ, અરે બસ બસ હવે
હવારનું બાઈક ગોતાના હવારનું.
હવારે ના હેરાન કરે.
હવે બાઈક લાવે હેડો આપણે. હવે બાઈક લઈને હેડો આપણું. બસ બસ, ઘણું થઈ ગયું, હેડો. ઘણા માયા.
એ ભાઈ તમે હવે ના રહો, તમારું બાઈક પડ્યું હો.
મારું બાઈક, હા મારું બાઈક,
આ આ ભાઈ તો બહુ
એ બેન બાઈક ખોયું તું હેરાન તમે એમ કરે છે.
એવું.
મારું બાઈક, મારું બાઈક.
હવે જડ્યું જ છે.
રાજી રાજી થઈ ગયો છું. હાથ તો ડોશી ની મારે ઉલું લાહે કેટલા પેલા હેડે.
આરો ગોડો થઈ ગયો, શું માં આવડજો.
હવે જડ્યું જ છે. એ બોલમ બોલમ બધું ચાલુ જ છે ને, જોજો પાછા.
જબરદસ્ત.
પેટ્રોલમાં કેટલું ખખડાવજો.
એ એ ખુશી માટે આ ચોર શું હું પણ લે.
એ આ દારૂ પેટ્રોલ તો નહીં મારી નાખ્યું, મને જોવા જો.
તું હજુ મરચું ખવડાવ, તું મરચું ખવડાવ, તું મરચું ખવડાવ.
એટલે તમે હવે ભેગા ના થાય પેલા ભોમોય હો. આ ભોમો જ ભેગા છે. હેડો આપણે મોડું થાય હવે વાગે.
હડો.
હા હવે તમે લઈ ખોવાય તો મારે કોઈ આ બધું ઉજાગરા ના રહી. કે તમે છૂટા રહો, હું શું મારી વળીને આવો અમે ચીડી.
આ બધું બેઠે છે. નંબર પ્લેટ જો.
એટલે બેતો ચાલુ કરો કે.
હા, મન તો લઈ જાઓ, તો લઈ જાઓ.
ગટુજી, કદી ચોરી ના કરું, કદી ચોરી ના કરું.
આપણે તો હલવા. ઓવે
મારું એ પણ હારી જબ્બર નતું લે.
ઓવે માય
પેલા પેલા તો મારતા હતા.
થાપી.
હવે કદી ચોરી ના કરે, કેવા થાપા મારશે.
ઓવે મારવાના.
હેડી.
આ મારો બનાસકોઠો આ.